ગીર ગઢડાના ઉગામેડી ગામે એગ્રો સેન્ટર પરથી ખરીદાયેલા એરંડાના ખોળ ખાતરમાંથી રેતી નીકળતા ખેડૂત છેતરપિંડીનો ભોગ બન્યાનું અનુભવી રહ્યા છે. આ મામલે ખેતીવાડી અધિકારીઓએ ખાતરને સ્ટોપ સેલ કરી એગ્રો સંચાલકને નોટિસ પાઠવી વધુ તપાસ હાથ ધરી છે. ઉગામેડી ગામના જ ખેડૂત શૈલેષ મોડીએ સરદાર એગ્રોમાંથી 25 થેલી ટીજે કંપનીના એરંડાના ખોળ ખાતરની ખરીદી કરી. તેઓએ 23 થેલી ખાતર તો ખેતરના પાકમાં જ નાખી દીધું, પરંતુ 2 થેલી વધી હતી તે ડીપ દ્વારા નાખવાનું હોવાથી તેને પાણીમાં પલાળતા ખબર પડી કે તેમાં તો મોટા પ્રમાણમાં રેતી છે અને પોતે છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું લાગ્યું. તેઓએ આક્ષેપ કર્યો છે કે 50 કિલોની થેલીમાં અંદાજે 20 કિલો તો રેતી હતી.
જુનાગઢ એને સેમ્પલ મોકલ્યું, સેમ્પલ તો એ એમ કહે છે તમે ખેડૂએ ભેળવ્યું, ખેડૂએ તમે ભેળ્યું, તો અમે આ પટ કાંઈ અમે ખેડૂ ભેળવી છે? અમારે એવી નવરાઈ છે કે ભાઈ અમે આવડે આ રેતી ઉપર પટ ચડાવીને તમે રેતી કરી.
પછી આ જ્યાંથી તમે ખરીદી કરી હતી ખાતરની, એને જાણ કરી એગ્રોવાળા?
હા, એગ્રોવાળાને જાણ કરી, આ આવીને જોઈ ગયા ભાઈ કે ખરી રેતી જ છે અને એના એગરામાં 5-5 કિલોનો બે ડોલમાં ખાતર પલાળેલું છે, એના જ એગરામાં એમાંય રેતી છે.
શું માંગ શું તમારી હવે?
મારી માંગ આની તાત્કાલિક ફેંસલો આવે અને આ કોઈ ખેડૂતને હેરાન ન થાય એવું મારી માંગ છે.
ખાતરમાં રેતીને લઈ અને ઉગામેડી ગામના સરદાર એગ્રોના સંચાલકને પૂછતા તેમણે કહ્યું કે ખાતરના સેમ્પલ લઈ અને તેને જુનાગઢ કંપનીને મોકલેલા છે. હવે કંપની જે નિર્ણય કરે તેના પર આધાર છે. બીજી તરફ Botad ખેતીવાડી વિભાગના અધિકારીની ટીમ પણ ઉગામેડી ગામે સરદાર એગ્રો સેન્ટરે પહોંચી તપાસ હાથ ધરી હતી અને તપાસ દરમિયાન અધિકારીઓએ ખાતરના સેમ્પલ લઈ અને ફોરેન્સિક લેબોરેટરીમાં મોકલવાની કામગીરી કરી હતી. તેમજ રૂપિયા 1,04,000ની કિંમતના ખાતરની 128 થેલીનો જથ્થો સ્ટોપ સેલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આવી પ્રોડક્ટો અવારનવાર નીકળતી હોય છે. ખૂબ જ મીડિયાના માધ્યમથી આવું આપણને જોવા મળે છે, જાણવા મળે છે. ખેડૂતને ખાસ સાવધાન રહેવું અને જ્યાં પણ આવું થાય ને ખેડૂત જાગૃત થઈ અને મીડિયાના લોકોને બોલાવી અને આની કાર્યવાહી આગળ કરવી અને આનો જલ્દી ન્યાય મળે ખેડૂતને, આવી અમારી માંગણી છે.
તપાસ દરમિયાન એવું જાણવા મળેલ છે કે ખેડૂતે પોતે દિવેલીનો ખોળ આ એગ્રોમાંથી માગ્યો હતો કે એને પોતે દિવેલીનો ખોળ છે એના પાકમાં નાખવો છે, પરંતુ એગ્રોવાળાએ દિવેલીના ખોળના બદલે તેને સિટી કમ્પોસ્ટ ખાતર આપેલું છે.
શું કાર્યવાહી છે?
આગળ માટે કાર્યવાહી માટે સેમ્પલ લેબમાં મોકલી તેના રિઝલ્ટ આવ્યો, તેમજ એગ્રોવાળાને ખુલાસો કરવા માટે નોટિસ આપી અને 5 દિવસનો સમય આપ્યો છે. ખુલાસો કરવા માટે એનો જવાબ આવે આગળની કાર્યવાહી કરી અને વહીવટી પગલાં લેવામાં આવશે.